નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના લુણાવાડા ખાતે આવેલી સુવિધા હોસ્પિટલના તબીબો પડકારજનક surgery કરવામાં સફળતા પ્રાપ્ત કરી હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. Mahisagar જિલ્લાના મોરવા હડફ તાલુકાના મોટા બામણા ગામના મહિલા દર્દી કાશીબેન ડામોરને પેટમાં દુખાવો ઉપડતો હતો, પેટ ફૂલી ગયેલ હોય અને પીડા થતી હતી. જે બાદ તેમના દીકરા અને પરિવારજનો 27 જૂનના રોજ લુણાવાડા ખાતેની સુવિધા હોસ્પિટલ ખાતે સારવાર માટે લાવ્યા હતા. પેટમાં દુખાવાની ફરિયાદને લઈ તબીબ ડોક્ટરે તેણીની પ્રાથમિક તપાસ સોનોગ્રાફી કરતા મહિલાના પેટમાં ગાંઠ હોવાનું જણાઈ આવ્યું હતું. ત્યારબાદ તેમને દાખલ કરવામાં આવ્યા હતા. તેમની સારવાર surgery વગર થઈ શકે તેમ નહોતી. ગાંઠનું પડકારજનક ઓપરેશન કરવાનો પડકાર તબીબો માટે હતો. આ સંકલ્પને સાકાર કરવા સુવિધા હોસ્પિટલના તબીબ ડોક્ટર RB પટેલના માર્ગદર્શનમાં doctor Parth Patel, doctor Kinjal Patel, doctor Girish Patel સહિતની આરોગ્ય ટીમે આ પડકારજનક ઓપરેશન કરવાનો નિર્ણય લીધો. સૌપ્રથમ મહિલાનું ઓપરેશન કરતા પહેલા તેણીની લોહીનો રિપોર્ટ કરવામાં આવ્યા હતા. ઓપરેશનના 1.5થી 2 કલાકના સમયમાં તબીબોએ હાર ન માનતા મહિલાનું ઓપરેશન કરીને તેને નવજીવન બક્ષ્યું હતું. આ મહિલાના ઓપરેશન દરમિયાન મહિલાના પેટમાંથી 26 બાય 20 બાય 11 સેન્ટીમીટર સાઇઝની 4 કિલો વજનની ગાંઠ બહાર કાઢવામાં આવી હતી. તબીબ ડોક્ટરે જણાવ્યું હતું કે
કાશીબેન બકાભાઈ ડામોર, ઉંમર 45 વર્ષ, ગામ મોટા બામણા, તાલુકો મોરવા હડફ, કે જે કાલે સાંજે 6 વાગ્યાના સુમારે અમારી હોસ્પિટલમાં પેટનો સોજો તેવી કમ્પ્લેન સાથે આવ્યા હતા. તેમની પ્રાથમિક તપાસ તથા સોનોગ્રાફી કરતાં પેટમાં મોટી ગાંઠ હોવાનું માલુમ પડ્યું. ત્યારબાદ તેમનું એક્સપર્ટ સોનોગ્રાફી તથા સીટી સ્કેન પણ કરવામાં આવ્યું. તે બંનેમાં પણ મોટી ગાંઠ 26 સેન્ટીમીટર બાય 20 સેન્ટીમીટર બાય 11 સેન્ટીમીટર જેટલી ગાંઠ હોવાનું નિદાન નક્કી થયું. ત્યારબાદ તેમના લોહીના રિપોર્ટ પણ કરવામાં આવ્યા. એક CA 125નો રિપોર્ટ કરવામાં આવ્યો, જે 78.4 જેટલો હતો. તેનાથી આપણે કહી શકીએ કે તે ગાંઠ શરૂઆતી કેન્સરની ગાંઠ હોઈ શકે છે. એટલે આવી ગાંઠોનું ઓપરેશન કર્યા સિવાય બીજું કોઈ વિકલ્પ નથી હોતો. તેથી આજે સવારે 10:30 વાગે તેમનું ઓપરેશન કરવામાં આવ્યું. ડૉક્ટર RB Patel સાહેબના ગાઈડન્સમાં હું ડૉક્ટર પાર્થ પટેલ, ડૉક્ટર કિંજલ પટેલ અને ડૉક્ટર ગિરીશભાઈ પટેલ દ્વારા આ ઓપરેશન 1.5થી 2 કલાકની અંદર સફળતાપૂર્વક પૂરું કરવામાં આવ્યું અને એ સ્પેસિમેનને અમે હિસ્ટોપેથોલોજી માટે ની તપાસ માટે મોકલવાના છીએ. ત્યારબાદ તેનું ડાયગ્નોસિસ કન્ફર્મ થશે. હાલમાં દર્દી સ્ટેબલ છે. એમને અત્યારે બીજી કોઈ તકલીફ નથી અને આગામી 3થી 4 દિવસમાં અમે એમને રજા આપવાનું વિચારી રહ્યા છીએ. આ ગાંઠ 4 કિલોની આસપાસની છે. આ ગાંઠ શરૂઆતી કેન્સરની ગાંઠ હોવાનું માલુમ પડ્યું છે, એટલે જો આ ઓપરેશનમાં જો વાર લાગે કાં તો એને ઠાલવતા રહીએ તો એ જ કેન્સર બીજે બધા અંગોમાં પણ ફેલાઈ શકે છે. હું જ્યારે કોટેજ હોસ્પિટલમાં હતો gynecologist તરીકે, ત્યારે આવા બે કેસ, પડતરરૂપ કેસ મારી સામે આવ્યા હતા. એકમાં એ ગાંઠનું વજન 9 કિલોની આસપાસ હતું અને બીજા કેસમાં આવી જ ગાંઠ હતી, તેનું વજન 5.5 કિલોની આસપાસ હતું. ત્યાં પણ મેં સફળતાપૂર્વક આ ઓપરેશન કર્યા હતા અને અહીંયા પણ આ ઓપરેશન સફળતાપૂર્વક પાર પડ્યું છે.
આ મહિલા દર્દીની સફળતાપૂર્વક surgery કરીને મહિલાને નવજીવન મળતા મહિલાના દર્દીના દીકરા ગુલાબસિંહે સુવિધા હોસ્પિટલની સેવા, સુવિધા અને તબીબોની ટીમની જહેમત અને તેમની સમજાવટ, સલાહ સૂચનના કારણે આજે મારી માતાને નવજીવન મળ્યું હોવાની જણાવી તબીબો પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી.
મોરવાડા તાલુકાથી બામણા ગામથી આવે છે. મારા દર્દી મારા માતા થાય છે. એમને પેલા દુખાવો થતો પેટમાં, સોજો આવવાથી અમે રિપોર્ટ કર્યો દવાખાનામાં. રિપોર્ટ કર્યા પછી લુણાવાડા સુવિધા હોસ્પિટલમાં આવ્યા હતા. ત્યાં ડૉક્ટરે કીધું કે તમારે ઓપરેશન કરવું પડશે, ગાંઠ છે એમ. તો કાલે તમે ત્યાં દવાખાને રોકાયા નાઇટમાં. સવારે 10 વાગે ઓપરેશન થઈ ગયું છે. ગાંઠ નીકળી છે 4 કિલોની. અત્યારે તબિયત સારી છે. ગાંઠ પેટમાં હતી ત્યારે સોજો આવતો હતો, ત્યારે ઓપરેશન થયા પછી સારું છે તબિયત.